નામનો પ્રેમ ભળ્યો છે. બાકી મહેમાન થઈ જાવ ને એક બટકું આપે ત્યાં બીજા બટકે નહીં હો, હવે બસ. આજ માં છે એ દધી મંથન કરવા બેઠી છે, કાનના કુંડળ હલે છે, હાથના કંકણ પહેરેલા છે, મધુર અવાજ આપે છે, ચોટલો આમથી આમ આમથી આમ જઈ રહ્યો છે અને ચોટલામાં ગૂંથેલા પુષ્પો, મોગરાની જે વેણી નાખી છે એની સુગંધથી આખું વાતાવરણ પવિત્ર થાય છે. મોટી ગોળી એમાં રવાયો અને ધમ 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 મધુર અવાજે ફરી રહ્યો છે. એ ઘમર ઘમર મારું વલોણું ગાજે, શામ આવીને મારી મટુકી ફોડે. ઘમર ઘમર મારું વલોણું ગાજે, શામ આવીને મારી મટુકી ફોડે. મટુકી ફોડે ને મારા મૈડા ડોળે, શામ આવીને મારી મટુકી ફોડે.
મટુકી ફોડે ને મારા મહિડા ઢોળે.
જે બહેનોએ કાલે રાસ નહોતો લીધો એને આજ લેવો હોય તો આ ઘમર વલોણામાં લઈ લેજો, પછી કહેતા નહીં દાદાએ રાસ લેવા ન દીધો. મથુરાની જેલમાં કાનો જન્મિયા,
મથુરાની જેલમાં કાનો જન્મિયા.
વસુદેવે લઈને ટોપલામાં મેલ્યા,
વસુદેવ લઈને ટોપલામાં મેલ્યા.
ગોકુળિયામાં ગોકુળિયામાં મેલવાને જાય વાસુદેવ, શ્યામ આવીને મારી મટુકી ફોડે. ઓહો શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ગમર ગમર મારું વલોણું ગાજે, આવીને મારી મટુકી ફોડે. હો તારો શ્યામ આવીને મારી
જય હો. બોલો જોરદાર.
બે કાંઠે જમુનાજી વહે છે ભરપૂરમાં.
બે કાંઠે જમુનાજી વહે છે ભરપૂરમાં.
વસુદેવ મન મારે ઘણા મુંજાય છે.
વસુદેવ મન મારે ઘણા મૂંઝાય છે.
એ જમનાજીમાં, જમનાજીમાં કેડીઓ પાડે મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
અરે જમનાજીમાં કેડિયું પાડે મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે. ભમર ભમર મારું વલોણું ગાજે, તારો શ્યામ આવીને મારી મટુકી ફોડે.
મામા તે કંસને મારી જ નાખ્યો.
મામા તે કંસને મારી જ નાખ્યો.
માસી પૂતનાના પ્રાણ જ હરિયા.
માસી પૂતનાના પ્રાણ જ હરિયા.
મથુરાનો, મથુરાનો રાજા થઈને બેઠો મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે. ઓહો.
મથુરાનો રાજા થઈને બેઠો મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે. ભમર ભમર મારું વલોણું ગાજે, તારો શ્યામ આવીને મારી મટુકી ફોડે. ઓ તારો શ્યામ આવીને મારી મટુકી ફોડે.
નંદજીના ઘેરે 9 લાખ દેનો,
ના ઘેરે 9 લાખ દેનો,
માતા યશોદા મૈડા વલોવે,
માતા યશોદા મૈડા વલોવે,
ગોપીઓના ઘરમાં વાલો ચોરીઓ કરે, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
અરે ગોપીઓના ઘરમાં વાલો ચોરી કરે, આવીને મારી મટુકી ફોડે. ગમર ગમર મારું વલોણું ગાજે, આવીને મારી મટુકી ફોડે. ઓ તારો શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ચાર પાંચ ગોવાળ ટોળે વળીને,
ચાર પાંચ ગોવાળ ટોળે વળીને,
એકબીજાને કાંધે ચડીને,
એકબીજાને કાંધે ચડીને,
હે મટુકીમાં મટુકીમાં મોરલી વગાડે મારો શ્યામ, શ્યામ આવીને મારી, ઓહો શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ગમર ગમર મારું વલોણું ગાજે, આવીને મારી મટુકી ફોડે. ઓ તારો શ્યામ આવીને મારી મટુકી ફોડે.
એક એક કાનને એક એક ગોપી,
એક એક કાનને એક એક ગોપી,
તોય કાનુડાએ રાધાને રોકી,
તોય કાનુડાએ રાધાને રોકી.
વનરાવનમાં હો વનરાવનમાં રાસ રમાડે મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
કમર કમર મારું વલોણું ગાજે, તારો શ્યામ આવીને મારી મટુકી ફોડે.
કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. એ કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. હૈયું મારું હાથ ના રહે, એવી હું તો હરખાઈ ગઈ.
હૈયું મારું હાથ ના
મેં ઊંચું જ ગાયું હતું.
એવી હું તો હરખાઈ ગઈ.
એ કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. હૈયું મારો હાથ ના રહે, એવી હું તો હરખાઈ ગઈ.
કાનુડાની મૂર્તિ તો
જય હો.
કાળજામાં કોતરાઈ ગઈ.
મુખ એનું જોયું ત્યાં માયા મને લાગી ગઈ. મુખ એનું જોયું ત્યાં માયા મને લાગી ગઈ. છબીલાના છબીલાના છોગલામાં હું તો એવી છેતરાઈ ગઈ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ.
કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ.
રાત દાડો નજરોમાં બીજું કોઈ આવે નહીં.
રાત દાડો નજરોમાં બીજું કોઈ આવે નહીં.
એ હું તો એવા ખ્યાલમાં રહી અંધારામાં અટવાઈ ગઈ.
તું એવા ખ્યાલોમાં અંધારામાં અટવાઈ ગઈ.
કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ.
કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ.
મીઠી એની નજરોમાં શાન ભાન ભૂલાઈ ગઈ.
ઓ મીઠી એની નજરોમાં શાન ભાન ભૂલાઈ ગઈ.
મન મારું, મન મારું માને ના, પ્રીત પાકી બંધાઈ ગઈ.
ઓ મન મારું માને ના, પ્રીત પાકી બંધાઈ ગઈ.
કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ.
કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ.
ચિતડાના ચોર પાસે મારું કઈ ચાલે નહીં.
ચિતડાના ચોર પાસે મારું કઈ ચાલે નહીં.
ગોપી એના, ગોપી એના લટકામાં દુનિયા આખી ભોળવાઈ ગઈ. ગોપી એના લટકામાં દુનિયા આખી ભોળવાઈ ગઈ. કાનુડાના,
અરે કાનુડાની મૂર્તિમાં કાળજામાં કોતરાઈ ગઈ.
હૈયો મારો હાથ ના રહે, હું તો એવી હરખાઈ ગઈ. હૈયો મારો હાથ ના રહે, હું તો એવી હરખાઈ ગઈ. હું તો એવી હરખાઈ ગઈ. હું તો એવી હરખાઈ ગઈ. બોલીએ ભાગવત ભગવાન કી. ખમા બહેનો, ખમા. માં આજ કરે છે. પ્રભુ સૂતા હતા, ખાટલામાંથી જાગ્યા, આંખો ચોળી, આંખનું કાજલ છે ગાળ ઉપર ફેલાયું છે, બગાસો ખાધું, આંખો ખોલી તો માં છાશ ફેરવે છે. પ્રભુ હસ્યા, વાહ, આજ મારા માટે માં માખણ ઉતારે છે. હવે મા પાસે પ્રેમથી રવાયો પકડી લીધો. ગૃહિત્વા દધિમંથા, રવાયો પકડી લીધો. માએ કૃષ્ણ સામે જોયું, ઉઠી ગયો લલા, ચાલ બેટા દંત ધાવન કરી લે. ભગવાન બોલ્યા, માં મને ભૂખ લાગી છે, દૂધ પીવડાવો. બેટા દંત ધાવન કરી લે, એટલે કે બ્રશ કરી લે, સ્નાન કરી લે, પછી તને દૂધ કરી ગરમ કરીને આપું. એટલે લાલો શું કહે છે, મને ગરમ કરેલું દૂધ નહીં, માં મને તારું દૂધ આપ. ભગવાન ચાલતા શીખ્યા ને બોલતા શીખ્યા ત્યાં સુધી મને ધાવતા હતા. અને આજે આપણે, મેં કાલે કીધું એમ, બાટલી વળગાડી દઈએ, પછી છેલ્લે શું થાય? બાળક નાનું હોય ત્યારે બાટલી વળગાડી હોય એટલે તૂટેલી ખાટલી, પાણીની માટલી અને દવાની બાટલી, આ ત્રણ છોકરો પકડાવી દે. અને પ્રેમથી જો માએ પોતાનું દૂધ પીવડાવ્યું હોય ને તો એને કોઈ વાંધો ન આવે. ભગવાન કહે છે કે માં મારે તારું દૂધ પીવું છે. અને આજે માં એ છાશ વલોવતી હતી અને જે પ્રેમ ભીની હોય ને એ આપોઆપ એના થાનમાંથી દૂધ ઉભરાતું હતું. માની છાતીએથી દૂધ વહી જઈ રહ્યું હતું. ભગવાન તો ભાવના ભૂખ્યા છે. આ ભાવ જોઈને ભગવાનને ભૂખ લાગ્યા વિના રે નહીં. આપણે પ્રસાદ ધરાવીએ બધી જગ્યાએ, પણ આપણે એમ કહીએ કે હવે ઈ ક્યાં ખાવાનું, આ તો ખાલી દેખાડવા પૂરતું ધરવાનું છે, નહીં ખાય છે. તમારો ભાવ ચોખ્ખો હોય, તમારી ભાવના શુદ્ધ હોય તો એ ભગવાન ખાય છે. એનું પ્રમાણ, હા, 100 ગ્રામ મોગરાના પુષ્પ લાવો. 100 ગ્રામ તમે વજન કરો ત્યાંથી અને કમ્પ્લીટ 100 ગ્રામ મોગરાના પુષ્પ લ્યો. 100 ગ્રામ મોગરાના પુષ્પ લઈ અને આ સભામાં લઈ આવી, અહીંયા જેટલા બેઠા છે બધાને કહો કે આ સૂંઘી લે. બધા જ સૂંઘી લે, પછી પાછું એનું વજન કરો. અચ્છા, 100 ગ્રામ જ થશે. પેલા વજન કર્યું ત્યારે 100 ગ્રામ હતા. બધાની પાસેથી આંટો મારીને પાછા આવ્યા તોય 100 ગ્રામ છે. છતાં બધાએ લીધું એ શું? સુગંધ. એમ ભગવાન થાળીમાં મને ને તમને શીરો બનાવીને ધર્યો હોય, ઘોઘડી બનાવીને ધરી હોય તો એ બટકા એમનામ દેખાય છે, પણ એમાંથી એ સુગંધ લઈ લે છે, એટલા માટે એ પ્રસાદ થાય છે. એટલે ભગવાનને ધરો ત્યારે એવો ભાવ નહીં રાખવાનો કે આ પ્રસાદ ધર્યો છે ને એ ખાલી ભગવાનને દેખાડવા પૂરતો છે. અને જો દેખાડવા પૂરતો ધરવો હોય તો રસોડામાં ને રસોડામાં ખાઈ લેવાનો, ભગવાન આગળ લઈ જવો નહીં.
યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી. જેવી તમારી ભાવના હોય ને એવી સિદ્ધિ આપણને પ્રાપ્ત થાય. મનમાં જ કુભાવ હોય તો એ આપણું સારું ન થાય. માં, મને ભૂખ લાગી છે, ખાવાનું આપે છે? માએ મંથન બંધ કર્યું, લાલાને ખોળામાં લીધો, દૂધ પીવડાવ્યું. કૃષ્ણએ દૂધ પેટ ભરીને પીધું છે. માનું દૂધ પીતા પીતા ભગવાનને આજે આનંદ થયો છે. આ કૃષ્ણ દૂધ પીવે છે એ દરમિયાન માને યાદ આવ્યું કે ચૂલા ઉપર દૂધ મૂક્યું છે ગરમ કરવા. હવે આ માનું દૂધ છે, એને પણ ભગવાનના મુખમાં જવાની તીવ્ર ઈચ્છા હતી, એટલે થાનમાંથી આપોઆપ વહી રહ્યું હતું. અને ચૂલા ઉપર મૂકેલું જે દૂધ છે એને પણ ભગવાનના મુખમાં જવાની ઉતાવળ હતી. અગ્નિ પણ એ ભગવાન જ છે ને, એટલે ત્યાંથી ઉભરાય અને ચૂલામાં જાય. સેજ વાસ આવી એટલે યશોદા કનૈયાને પડતો મૂકી અને પેલું ચૂલા ઉપરનું દૂધ છે એ ઉતારવા માટે જાય. ભગવાનને ગુસ્સો આવ્યો. મારા કરતા માને એના દૂધની વધારે કિંમત છે, એ વધારે વાલું છે. ગુસ્સે થયેલ લાલાએ સરસ મજાના, પેલા આપણે ખાણી દસ્તો નહોતા, એટલે પેલા ગોળ પાણો રાખતા અને દેશી શીપર હતી ને એની માથે બધું જે કાંઈ ઘસવાનું લડવાનું હોય ને ગોળ પાણાથી લડતા. પછી ખરલ અને દસ્તો આવ્યા, પછી આપણો ખાણીયો આવ્યો અને પછી સાંભેલું આવ્યું. સૌથી પહેલા ગોળ પાણો જ હતો. આજના છોકરાને પૂછો સાંભેલું ખબર નહીં હોય. એ પાણો હાથમાં ઉપાડ્યો અને માં જે છાશ ફેરવતી હતી વલોણું એ ગોળીમાં માર્યો જોરથી. હવે નંદના ઘેરે 9 લાખ ધેનું હતી, આ કાંઈ થોડી ટબુડી દૂધની વાત હતી. ટબુડી દૂધમાં રેલમ સેલમ, એ કથા તો બધા સાંભળી છે એટલે આપણે એમાં નથી જવું. ગોળીના ઠીકરા થયા, માખણ ચારે બાજુ વેરાયું છે, ભૂખ તો લાગી જ હતી. એટલે એક ઠીકડું હાથમાં લીધું, એમાં માખણ નાખી જમણા હાથે ખાતા ખાતા બહાર આવ્યો. એટલે બહાર આખું ટોળું એનું તૈયાર જ હતું, કેમ એકલો એકલો ખાય છે? વાંદરા, કૂતરા, 4-5 કાગડા, આ બધા પ્રસાદિયા ભગત હતા, એટલે રાહ જોતા હોય કે કનૈયો બહાર નીકળે તો કંઈક પ્રસાદ ખાવા મળે. કાગડો છે ક્યારેક ક્યારેક કનૈયો પૂરી ખાતો હોય, રોટી ખાતો હોય તો હાથમાંથી ઝૂંટવી જાય છે. કાગ કે ભાગ કો ક્યાં કહિયો, હરી હાથ છે છીન ગયો રોટી. એ કાગડાના કેવો ભાગ્ય છે કે ભગવાનના હાથમાંથી માખણને રોટલી છીનવી શકે?
કૃષ્ણ ખુદ ખાય છે પણ બીજાને ખવડાવે છે. આ બાજુ માએ દૂધ ઉતાર્યું, ધબાકો થયો એટલે માં બહાર આવી, જોવે છે તો છાશના તળાવ ભરાયા છે. રવાયો એક બાજુ પડ્યો છે, માખણના ફોદા તરે છે. યશોદાની આંખ લાલ થઈ. ગોપીઓ સાચી છે, આ તોફાની છે. આજ સુધી માં માનતી નહોતી, પણ પોતાની ગોળી ઘરની ફોડીને ત્યારે એને ખબર પડી કે આ છોકરો તોફાની છે. આના તોફાન દિવસે દિવસે વધતા જાય છે, એને ફટકારવો પડશે. લાકડી લઈ લાલન પર દોડ્યા, એ રીસ કરી નંદ રાણી રે, લાકડી લઈ લાલન પર દોડ્યા. આ કેદારાની ગોપીઓ કહેતી હતી, પણ હું કયું નહોતી માનતી. આજ માં લાકડી લઈ અને દોડ્યા છે. માએ પગમાં પહેરેલા ઝાંઝર છે એનો અવાજ છમ છમ કાનાને સંભાળો એટલે તરત જ દબાતા પગતે ચાલી બારણાને તિરાડમાંથી જોયું તો લાલો પોતે ખાય છે અને મિત્રોને ખવડાવે છે. એમાં માને બહાર જતા રસ્તામાં પેલું ઢીચણિયું પડ્યું હતું, એ પગમાં આવ્યો, એનો અવાજ થયો એટલે ઠીકરું વાંદરા તરફ ફેંકીને લાલો ભાગ્યો છે. વડીલોનો નહીં પણ છોકરાને, નાની દીકરીઓ છે એને પૂછે ઢીચણિયું એટલે શું ખબર છે કોઈ? તમને કોઈ બાપા નથી પૂછતું. એ હમણાં હમણાંના છોકરાને જોવા માટે લઈ ગયા, કન્યા પસંદ પડી, બધી જ વસ્તુ થઈ ગઈ. બપોરે જમાઈ જમવા બેઠા એટલે હાહુ એ રસોડામાંથી કીધું કે જમાઈ ઢીચણિયું હાલશે? તો કે આ અડધું હાલશે. એને બિચારાને ખબર નહોતી કે ગોઠણીએ રાખવાનું લાકડાનું બનાવેલું એક ઢીચણિયું આવે. પેલાના સમયમાં ગોઠણ નીચે રાખતા એને ઢીચણિયું કહેવાય. આ ગોઠણ છે ને ગોઠણી કહેવાય ને ઢીચણ કહેવાય. ઢીચણ નીચે રાખવાનું જે લાકડાનું આવે એને ઢીચણિયું કહેવાય. હવે એ ઢોલિયાઈ નો જોયા હોય, ઢોલિયાનું જે માથું હોય ને એના જેવું એ ઢીચણિયાનું માથું હોય. આ ઢીચણિયું પગમાં આવ્યું અને કનૈયાને ખબર પડી કે માં દોડીને આવે છે, એટલે પોતાના હાથમાં હતું એ વાંદરા તરફ ફેંકી કનૈયો ભાગ્યો છે. આગળ કનૈયો, પાછળ માં, દોડી દોડીને માને થકવી દીધી. પરસેવે રેત થઈ ગઈ એટલે હાંફવા લાગી, હાંફવા લાગી એટલે વળી માં રડી પડી. કનૈયાને ગમ્યું નહીં, રડે છે. તરત માના ખોળામાં અને આંસુ મળ્યો લૂછવા. મૈયા રો મત, એ તો સબ ચલતા રહેતા હૈ, તો ફોગટ में આંસુ બહાતી હૈ. ત્યાં માએ પકડી લીધો, ખોળામાંથી ઊભો કર્યો. આજે હવે તને છોડવાની નથી. એવી રીતે શેની ભૂખ લાગી હતી? તારાથી થોડી વાર રાહ ન જોઈ શકાય?
કેટલું નુકસાન કર્યું, ખીજ તો બહુ ચડી છે, પણ આ તારું પેલું પરાક્રમ છે ને, એટલા માટે મારતી નથી. આ ખાંડણીયાની સાથે હું તને બાંધી દઉં છું, ક્યાંય જવાનું નથી. આજે આખો દિવસ ભોજન નહીં મળે, પડ્યો રહેજે ભૂખ્યો. પ્રેમ લાડ જ તને બગાડ્યો છે. પ્રેમ નકરા લાડ ન કરે, શિક્ષા પણ આપે. આ માને અધિકાર છે. આખા જગતનું ભરણ પોષણ કરનાર આ યશોદા શિક્ષા કરે, બે હાથે પકડી ઢસડતી ઢસડતી ખાંડણીયાની સાથે બાંધે છે. ત્યારે દેવો પણ તેની રીતે દર્શન કરે છે. વાહરે બ્રહ્મ, તારી લીલા ન્યારી છે. તને જગતમાં કોઈ બાંધી નથી શક્યું અને આજ મા યશોદા તને બાંધે છે. કાનાની આંખમાંથી સાચા મોતી જેવા દડ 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 આંસુ પડ્યા છે. માં હવે નહીં કરવું, રેવા દે, હે માં રેવા દે, મને માફ કર. પણ યશોદા એક સાંભળતી નથી. યશોદા કાનાને અભિમાનથી બાંધવા જાય એટલે દામણા ટૂંકા પડે. ભગવાનને અભિમાન.